નમસ્કાર ઉમેદવાર મિત્રો, આપણે આજે આ વિડીયોમાં રેલ્વે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા બત્રીસ હજાર જગ્યાઓ માટે આસિસ્ટન્ટની જે ધોરણ દસ માટેની પોસ્ટ જાહેર થઈ છે તેના માટે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો આપણી આસપાસ રહેલા ધોરણ દસ પાસ અને આઈટીઆઈ કરેલા તમામ વિદ્યાર્થીઓ, તમામ ઉમેદવારો સુધી આ વિડીયોને જરૂર પહોંચાડજો. મિત્રો, આ વિડીયોમાં આપણે તમામ તબક્કાવાર માહિતી મેળવીશું. ફોર્મ ઓનલાઈન કઈ રીતે કરવું, શું અપલોડ માહિતી ડોક્યુમેન્ટ કરવા, બરાબર, કેટલી ફી છે, કેટેગરી વાઇઝ ફી જોઈશું. તો ચાલો આપણે આ વિડીયોમાં આગળ.
તો મિત્રો, તમે જુઓ છો એમ ભારતીય રેલવેમાં સરકારી નોકરીની સુવર્ણ તક છે. મિત્રો, કેન્દ્ર સરકારની આ નોકરી છે. તો આ ભરતી માટેની ડેટ ટુ એપ્લાય એટલે કે અરજી કરવાની તારીખ છે ત્રેવીસ એક બે હજાર પચીસ અને અંતિમ તારીખ છે, અરજી કરવાની છેલ્લી તારીખ છે બાવીસ બે બે હજાર પચીસ, ફેબ્રુઆરી મહિનાની બાવીસ તારીખ. પગાર ધોરણ છે અઢાર હજાર. તો મિત્રો, જો અહીંયા તમે જોઈ શકો છો કે રેલવે ભરતી બોર્ડ માટે બત્રીસ હજારથી વધારે લેવલ એક ખાલી જગ્યાઓ માટે આરઆરબી એટલે કે રેલ્વે રિક્રુટમેન્ટ બોર્ડ ગ્રુપ ડીની ભરતી બે હજાર પચીસની સત્તાવાર જાહેરાત કરી છે. સમગ્ર ભારતમાંથી રસ ધરાવતા ઉમેદવારોને ઓનલાઈન અરજીઓ સબમિટ કરવાની સલાહ આપવામાં આવે છે. અહીં માર્ગદર્શિકા, પાત્રતા માપદંડો, મહત્વપૂર્ણ તારીખો, અરજીની ફી, પસંદગીની પ્રક્રિયા સહિતની તમામ જરૂરી વિગાન વિગતો આપણે પ્રદાન કરવામાં આવશે. તમને પણ જો ભરતીમાં ફોર્મ ભરવા રસ માગો છો તો વિડીયોને ધ્યાનથી જુઓ અને વધુમાં વધુ શેર કરો. મિત્રો, આસપાસના તમામ જે આપણા ભાઈઓ છે, સગા સંબંધીઓ છે, તમામ સુધી આ વિડીયોને પહોંચાડો, લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આગળ આપણે તેમાં જોઈએ. તો મિત્રો, ચાલો ઉપર જુઓ કે આરઆરબી ગ્રુપ ડી રિક્રુટમેન્ટ બે હજાર પચીસની ડિટેલ અહીંયા આપી છે. ઓર્ગેનાઇઝેશન એટલે કે સંસ્થાનું નામ છે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ. જગ્યાનું નામ છે લેવલ વનની અલગ અલગ જગ્યાઓ છે. કુલ જગ્યાઓ છે બત્રીસ હજાર જગ્યાઓ છે. મિત્રો, અહીં ભૂલથી બત્રીસો લખેલું છે. નોકરીનું સ્તર છે સમગ્ર ભારત, બરાબર. તેમાં આપણું અમદાવાદ પણ આવી જાય છે પશ્ચિમ રેલવેમાં, બરાબર. તો આ રીતની તેની માહિતી છે. આગળ વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશન એટલે કે આપણું શૈક્ષણિક લાયકાત, તો ક્લાસ ટેન એટલે કે ધોરણ દસ પાસ ઉમેદવારો અને આઈટીઆઈ કરેલા, બરાબર. ચાલો, એપ્લિકેશન સ્ટાર્ટ ડેટ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસ છે અને લાસ્ટ ડેટ ટુ એપ્લાય એટલે કે એપ્લિકેશનની અંતિમ તારીખ ઓનલાઈન કરવાની બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે. Last date to pay fee, fee ભરવાની અંતિમ તારીખ છે બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે. મિત્રો, વધુ માહિતી તમે ઓફિશિયલ સાઇટ પર પણ જોઈ શકો છો. હું તમને આગળ ઓફિશિયલ સાઇટ પણ આપીશ, બરાબર. તો ચાલો આગળ જોઈએ. ચાલો, મોડ ઓફ એપ્લિકેશન એટલે કે તમે અરજી કઈ રીતે કરવી? તો મિત્રો, અહીંયા ઓનલાઈન છે, બરાબર. તમે જે તે તેની સત્તાવાર સાઇટ પર જઈને ઓનલાઈન કરવાની છે. કઈ રીતે કરવી તે આપણે એન્ડમાં જોઈશું. ચાલો, સિલેક્શન સ્ટેજ. સૌથી પહેલાં તમારે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ આપવાનો હશે, ઓનલાઈન છે સીબીટી. પછી ફિઝિકલ એક્ઝામિનેશન ટેસ્ટ આવશે, પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે અને પછી મેડિકલ એક્ઝામ, તમારું મેડિકલ ફિટનેસ તપાસશે. સેલેરી છે અઢાર હજાર પર મંથ, આ સ્ટાર્ટિંગ સેલેરી છે, બરાબર. ચાલો આગળ વાત કરીએ તો એજ લિમિટ, વય મર્યાદા તો અઢારથી છત્રીસ વર્ષ છે. રિલેક્સેશન ફોર ઓબીસી અને એસસી એસટી માટે વય મર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. જો ઓબીસી માટે ત્રણ વર્ષ છે અને એસસી એસટી માટે પાંચ વર્ષની વય મર્યાદામાં છૂટછાટ છે મિત્રો, બરાબર.
ચાલો, પોસ્ટ વાઇઝ ખાલી જગ્યાઓની વિગતો મેળવીએ તો આસિસ્ટન્ટ ટીઆરડીની એક હજાર ત્રણસો ને એક્યાસી જગ્યાઓ છે. રેક મેન્ટેનર ગ્રેડ ફોર, એના માટે તેર હજાર એકસો ને સત્યાસી જગ્યાઓ છે. Assistant workshop, assistant in workshop, તેની ત્રણ હજાર સિત્તોતેર જગ્યાઓ છે. આસિસ્ટન્ટ સી એન ડબલ્યુમાં પચીસો સત્યાસી પોસ્ટ છે. આસિસ્ટન્ટ એસ એન ટીમાં બે હજાર ને બાર પોસ્ટ છે અને પોઈન્ટમેન બીમાં પાંચ હજાર અઠ્ઠાવન પોસ્ટ રહેલી છે. તો મિત્રો, આ રીતે આસિસ્ટન્ટની બધી જગ્યાઓ છે. કુલ બત્રીસ હજાર પ્લસ જગ્યાઓ છે. જો આપણે ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો S T T P double slash W W W dot R R B C D G dot G O V dot in slash, આ સાઇટ ઉપર તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે. ઓનલાઈન એપ્લિકેશન કઈ રીતે કરવી તે પણ આપણે આગળ જોઈએ, બરાબર? આ તેની ઓફિશિયલ સાઇટ છે. આ સાઇટ ખાસ તમારે અલગથી નોંધી રાખવી. આ વિડીયો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરવા વિનંતી. ચાલો, શૈક્ષણિક લાયકાત, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન. તો ન્યૂનતમ લાયકાત છે ઓછામાં ઓછી ધોરણ દસ અથવા તો માન્ય બોર્ડ અથવા તો સંસ્થામાંથી તમારે આઈટીઆઈ કરેલું હોવું જોઈએ. મિત્રો, અહીંયા લખેલું છે કે medical fitness is a mandatory as per the job recruitment. તમારે અહીંયા મેડિકલ ફિટનેસ પણ તમારે આપવી પડશે, બરાબર, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડને, બરાબર? એ જે તે સાઇટ ઉપર તમને બધી જાણકારી મળી જશે, બરાબર? તો આ રીતનું ધોરણ દસ પાસ ઉપર ખૂબ જ મોટી ભરતી છે મિત્રો, કેન્દ્ર સરકારની આ ભરતી છે, બરાબર? ચાલો, એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે પાંચસો અને ઓબીસી માટે ચારસો રૂપિયા છે. જનરલ ઉમેદવારો માટે પાંચસો છે, બરાબર? એસસી, એસટી, ઈબીસી અને વુમન અને ટ્રાન્સજેન્ડર, આ માટે બસો ને પચાસ રૂપિયા ફી છે. અહીંયા તમને રિફંડ પણ આપવામાં આવશે, બરાબર? રિફંડની પણ જોગવાઈ છે, તમે સાઇટ પર જોઈ શકો. ચાલો મિત્રો, હવે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી આ ખાસ તમે ધ્યાન આપજો. તો સૌથી પહેલાં તમારે ગો ટુ ઓફિશિયલ વેબસાઇટ, જે આપણે આગળ કરી હતી તે આરઆરબીની, બરાબર? For your zone, for example W W R R B C dot G dot G O V dot in, આ તમારે એક્ઝામ્પલ છે. ત્યારબાદ તમારે સીએન જીરો આઠ સ્લેશ બે હજાર પચીસ ગ્રુપ ડી રેક્રુટમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર મિત્રો? એટલે પહેલાં તમારું ઓફિશિયલ ઓપ્શન એની તેની વેબસાઇટ ખોલવાની છે, બરાબર? પછી ત્યારબાદ સીઈએન ડેશ જીરો આઠ સ્લેશ બે હજાર પચીસ લખેલું હોય ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, valid email I D and mobile number. ત્યારબાદ તમારે એમાં તમારું વેલિડ ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર નાખવાના છે. Fill the application form with the correct accurate detail. તમારે તમારું નામ, આધાર કાર્ડ નંબર, તમામ એક્યુરેટ ડિટેલ નાખીને આ ફોર્મ ભરવાનું છે. Upload scan copies of your photograph, signature અને અધર રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ. અંદર તમારે જે ડોક્યુમેન્ટ માંગે એની સ્કેન કોપી તમારે ચડાવવાની થશે મિત્રો, બરાબર? ફોટોગ્રાફ અને સિગ્નેચર જોડે વેલિડ કેબીમાં, જે કેબી સાઇટમાં માંગે છે એ રીતે તમારે અપલોડ કરવાની રહેશે, બરાબર? ત્યારબાદ તમારે આ બધું કર્યા બાદ તમારે upload scan copy of your photograph, signature અને other required document, pay the application fee online. આપણે જે ઉપર કીધું તેમ તમારે ડેબિટ ક્રેડિટ કાર્ડથી ઓનલાઈન ફી તમારે ભરવાની રહેશે. Submit application and print out for a future reference, એટલે કે હવે તમારે એપ્લિકેશન સબમિટ કરવાની છે અને તેની પ્રિન્ટ, બરાબર, અગાઉ આગળ જે પ્રોસેસ છે તેના માટે પ્રિન્ટ કરવાની છે મિત્રો.
Keep your.
તો આ રીતે તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે મિત્રો. આનું તમામ સિલેબસ તમારે ઓનલાઈન એપ જે તેની વેબસાઇટ છે તેની ઉપરથી તમે જાણો છો, સો માર્કનું પેપર હશે, બરાબર. આ રીતનું તમામ માહિતી તમને ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી મળી જશે મિત્રો. તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી, વધુમાં વધુ ઉમેદવાર મિત્રો સુધી પહોંચાડો, જેથી તમામ મિત્રો તેનો લાભ લઈ શકે, કારણ કે આ ધોરણ દસ પાસ પર જ છે. આપણી આસપાસ ઘણા વિદ્યાર્થીઓ રહેલા છે. વધુ માહિતી માટે અને વધુ આવા વીડિયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.